સુરતના માંડવીની વાંકલા ગામની 9 પાસ મહિલા ખેડૂતે પ્રાકૃતિક ખેતી કરીને કમાલ બતાવી છે. માત્ર 1.5 વીઘા જમીનમાં શાકભાજીની પ્રાકૃતિક ખેતી કરી આ મહિલા મહિને રૂપિયા 30,000 કમાય છે. અંજુબેન ચૌધરી છેલ્લા 4 વર્ષથી ગાયના છાણના ખાતર આધારિત પ્રાકૃતિક ખેતી કરી સારું ખેત ઉત્પાદન અને આર્થિક ઉપાર્જન મેળવી રહ્યા છે. તેમણે આ વર્ષે 1.5 વીઘા જમીનમાં નજીવા ખર્ચે શાકભાજી ટિંડોળાનું વાવેતર કરીને મહિને રૂપિયા 30,000ની આવક રળી રહ્યા છે.
હું ટીંડોળાની ખેતી કરું છું, ગાય આધારિત ખેતી કરું છું. હું બીજાને બી કહેવા માગું છું કે તમે બી રાસાયણિક ખાતરનો ઉપયોગ ના કરો ને દેશી ખાતર જ વાપરો. તેમાંથી આપણને સારી આવક મળે છે. માસિક આવક મહિનામાં આપણને 30,000 તો મળે જ છે. એના માટે આપણે છે ને મહેનત કરવી પડે છે ને ગાયનો જ ઉપયોગ કરો, ગાયના છાણનો જ ઉપયોગ કરો.
પ્રાકૃતિક ખેતી અપનાવી મહિલા ખેડૂત અંજુબેન પોતાના વિસ્તારમાં પ્રાકૃતિક ખેતીમાં રસ ધરાવતા અન્ય ખેડૂતો માટે પણ પ્રેરણારૂપ બન્યા છે. Mehul Bhokadva, Divya Bhaskar, Bardoli.
Share and download કરો Divya Bhaskar app.